મહુવાના નેપ ગામની મહિલાનું સારવારમાં મૃત્યુ થયા બાદ કળસારની સદભાવના હોસ્પિટલના ત્રણ ડોક્ટર સામે આખરે ગુનો નોંધાયો. મહુવા ગ્રામ્ય પોલીસે મૃતક મહિલાના દિયરની ફરિયાદના આધારે કળસારની સદભાવના હોસ્પિટલના ડો. પ્રવીણ જાનાભાઈ બલદાણિયા, ડો. જીતેશ પ્રવીણભાઈ કલસરિયા અને ડો. મંથન ઉમેદભાઈ સોજિત્રા વિરુદ્ધ ગુન્હો નોંધ્યો હતો.
સત્યનો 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 સત્યનો.
નમસ્કાર. આજ રોજ મહુવાની અંદર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં સર્વ સમાજના બધા લોકો ભેગા થયા હતા. આજથી ઘણો સમય પહેલાં ઓગસ્ટ મહિનામાં 14 તારીખના રોજ કાજલબેન બારૈયા નામના જે વ્યક્તિ મહિલા હતા, તેઓનું આપાતકાલીન દરમિયાન ડૉક્ટરની બેદરકારીથી મૃત્યુ થયું હતું, જેના માટે એક લાંબી લડત ચલાવવામાં આવી હતી, જે લડતનો આજે સફળતાપૂર્વક અંત આવ્યો છે. મહુવાના ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર સદભાવના હોસ્પિટલના ત્રણ ડોક્ટરો સામે કલમ 106(1), 54, કલમ 32 અને કલમ 30 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ લડત દરમિયાન સાથ અને સહકાર આપનાર, નિષ્પક્ષ કામગીરી કરનાર મહુવાના પીએસઆઈ સાહેબ યાદવ સાહેબ, એએસપી અંશુલ જૈન સાહેબ, એસપી સાહેબ અને સર ટી હોસ્પિટલના જે અધિકારીઓ હતા, તમામ પાંચ ડૉક્ટરની પેનલ ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે નિષ્પક્ષ કામગીરી કરી અને અમારી જે આ લડાઈ હતી તેમાં સફળતાપૂર્વક સહકાર આપ્યો અને આજ રોજ અમારી આ લડાઈનો અંત આવે છે અને સફળતાપૂર્વક આજ તમામ ત્રણેય ડૉક્ટરની સામે એફઆઈઆર રજીસ્ટર થઈ છે અને સાથ સહકાર આપનાર તમામ આગેવાનો, કાર્યકરો અને સર્વ સમાજના તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બોલો.
મારું નામ ગણપત બારૈયા છે અને આ જે વ્યક્તિ હતા એ મારા ભાભી હતા. જે કાંઈ ઘટના બની એમાં આજે અમને સફળતાપૂર્વક થયું છે. સાથ સહકાર આપનાર બધા ખૂબ ખૂબ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
બોલો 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 બોલો.
જયસિંહભાઈ મારું નામ છે બારૈયા જયસિંહભાઈ જીવાભાઈ. આ છોકરા, આ કાજલબેન પાછા છે, મારા છોકરાના વહુ હતા અને પોલીસવાળાએ સહકાર આપ્યો અને અમને ન્યાય મળ્યો છે.
વિપુલ બારિયા છે. આજે મૃત્યુ પામનાર કાજલબેન બારિયા, જે મારા ભાભી થાય છે, અને જે 3-4 મહિના પહેલાં સદભાવના હોસ્પિટલમાં ડૉક્ટરની બેદરકારીથી તેમનું મૃત્યુ થયું હતું, જેની એફઆઈઆર આજ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ગઈ છે. તે બદલ મહુવા પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા 18 વર્ષને જે સાથ સહકાર આપ્યો તે બદલનો ખૂબ ખૂબ આભાર માનું છું.